મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel only ઇશ્યુની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો 200 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ મિત્રો 5 ઇંચ સુધીનો પડ્યો, પરંતુ આમ સાર્વત્રિક વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળ્યો છે. અને ગઈ રાત્રિનો મિત્રો આ સીન છે, તમે જોઈ શકો છો કઈ રીતે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર સહિત મોરબી, બોટાદના ભાગો તેમજ કચ્છના કેટલાક ભાગોની અંદર તમે જોઈ શકો છો વીજળીના કડાકા ભડાકા સાથે સિસ્ટમ છે એ આખી ગુજરાત ઉપર મિત્રો ફરી વળી છે. મિત્રો, આની આંખ છે અને ગુજરાતનો ભાગ જોવા જઈએ તો આટલો, એટલે કે આંખ છે એ ગુજરાતના કેટલાક ભાગને ટચ કરીને જઈ રહી છે, જેને લઈને મધ્ય ભારતની અંદર મિત્રો આ સિસ્ટમે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ આવ્યો છે, જેને લઈને મહી નદી છે, નર્મદા નદી છે, તાપી નદીઓ છે, જેની અંદર ભારે પાણી છોડવામાં આવ્યું છે, ભારે વરસાદ પડી રહ્યો છે. અને આ જ સિસ્ટમ હવે મિત્રો ત્યાં ધમરોળી અને ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો ગઈકાલે પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો, પરંતુ આજથી મિત્રો આ વરસાદ છે ભૂક્કા કાઢવાનો છે. ગઈકાલે મિત્રો આપણે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોયો, પરંતુ હવે આ સિસ્ટમ છે કચ્છ અને સૌરાષ્ટ્ર ઉપર આવી છે. મિત્રો, આવી રીતે આગળ વધશે અને સાંજ સુધીની અંદર તમે જોઈ શકો છો તે મિત્રો સિસ્ટમ છે ગુજરાતની ઉપર સંપૂર્ણ રીતે આવી જશે અને પવનની ઝડપ પણ સાથે સાથે વધશે, તો વીજળીના કડાકા પણ મિત્રો વધવાના છે. ભારે વરસાદ સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છના રાપર છે મિત્રો, મોરબીના ભાગ છે, આ ભાગની અંદર સૌથી વધુ મિત્રો ખાસ કરીને તારાજીના દ્રશ્યો જોવા મળી શકે છે. છેલ્લે મિત્રો 8 તારીખના દ્રશ્યો છે બપોર સુધીના, અને તમે જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ છે આગળ વધે. એટલે 8 તારીખે છેલ્લે મિત્રો અહીંયા તમે જોઈ શકો 8 તારીખનો છેલ્લો મેપ, અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે એ નબળી પડી રહી છે, પરંતુ ત્યાં સુધી આ સિસ્ટમ છે એ ભૂક્કા કાઢી નાખવાની છે. મિત્રો, વિગતવાર માહિતી જોઈએ તો આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરશું કે આજ સવારથી જ ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોની અંદર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ રહેવાની છે તેને લઈને વાત કરશું. બીજું એ વાત કરશું કે કયા કયા જિલ્લાની અંદર આજે મિત્રો રેડ એલર્ટ છે અને આજે કેટલા ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી શકે છે. સાથે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી, ભારતીય હવામાન વિભાગની આગાહી પણ આપણે મિત્રો જોવાના છીએ. પરંતુ ખાસ કરીને આજના દિવસે મિત્રો આ સિસ્ટમની અસર છે ભૂકા કાઢવાની છે. આગલા દિવસે એટલે કે ખાસ કરીને 6 તારીખે અને 7 તારીખે પણ આ સિસ્ટમ છે 2 દિવસ હજુ પણ ગુજરાતને ધમડોળવાની છે. તો તેને લઈને મિત્રો કયા કયા જિલ્લામાં એલર્ટ છે તેને લઈને જ આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો વહેલી સવારથી જ મિત્રો આ સિસ્ટમ છે ગુજરાતને મિત્રો ટચ કરી જશે.
એટલે કે જોવા જઈએ તો સિસ્ટમ છે એ મિત્રો ઉદયપુરની ઉપર છે, પરંતુ તેનો ઘેરાવો છે ખૂબ જ મોટા વિસ્તારમાં છે. અહીંયા તમે જોઈશો, જેના લઈને ઉત્તર ગુજરાતના તમામ ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. સાથે સાથે ધીમે ધીમે આ સિસ્ટમ છે થોડીક મિત્રો નીચે આવતી દેખાય છે, જે તમે જોઈ શકો છો. ટાર્ગેટ એરિયા મિત્રો ઉદયપુરની ઉપર હતો, પરંતુ ખાસ કરીને 7 તારીખ સુધીની અંદર આ સિસ્ટમ નીચે આવી અને બનાસકાંઠા ઉપર આવતી દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો, જે અહીંયા આપણો બનાસકાંઠા અને અમદાવાદ, તો તમે જોઈ શકો છો આ સિસ્ટમની અસર સૌથી વધુ બનાસકાંઠાની અંદર અને ત્યારબાદ મિત્રો આગળ વધી અને મિત્રો ખાસ કરીને કચ્છ તરફ મિત્રો જઈ રહી છે. તો ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી છે છૂટાછવાયા વિસ્તારમાં અને સાર્વત્રિક જોવા મળી શકે છે, પરંતુ સૌથી વધારે આગાહી મિત્રો ઉત્તર ગુજરાતની અંદર રહેવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ સાથે કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ જોવા મળશે. અહીં તમે જોઈ શકો કઈ રીતે સિસ્ટમ મિત્રો આગળ વધી રહી છે. તો વહેલી સવારથી જ મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં રાત્રે પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર તમે જોઈ શકો છો રેડ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદને કારણે મિત્રો અત્યારથી નદીઓની અંદર પાણી છોડી દેવામાં આવ્યા છે, કારણ કે અતિ ભારે વરસાદ પડે અને અચાનક વધારે પાણીનો પ્રવાહ થાય તો બંધ તૂટી જવાનો અથવા એકાએક પાણી છોડવાને કારણે નદી કાંઠાના વિસ્તારના લોકોને મિત્રો મુશ્કેલી ના અનુભવે, એટલા માટે અત્યારે થોડું થોડું પાણી છે નદીઓમાંથી મિત્રો છોડી દેવામાં આવી રહ્યું છે, જેને લઈને નદીઓ હાલ મિત્રો બે કાંઠે છે. પરંતુ અતિ ભારે વરસાદ પડશે તો નદીઓની અંદર પણ વધારે પાણી છોડવામાં આવશે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોની અંદર વધુ પણ મિત્રો મુશ્કેલી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આગળ 7 તારીખે અને 8 તારીખે આ સિસ્ટમ કચ્છની અંદર મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ કરી શકે છે. કચ્છની અંદર અતિ ભારે વરસાદ છે લાવી શકે છે અને ત્યારબાદ મિત્રો 9 તારીખે આ સિસ્ટમ છે એ વિખાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. સૌથી મોટી વાત એ છે કે આ સિસ્ટમની સાથે સાથે પવન છે જોવા મળી રહ્યો નથી, એટલે કે નોર્મલ પવન જોવા મળી રહ્યો છે, ગાજવીજ જોવા મળી રહ્યો છે, પરંતુ ભારે પવન જોવા મળી રહ્યો નથી, જેને લઈને સિસ્ટમ છે એ પોતાના નિર્ધારિત રસ્તો છે એના ઉપર ચાલી રહ્યો છે, જેને લઈને ખાસ કરીને ગુજરાતની અંદર ચોક્કસથી મિત્રો ભારે વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની રેડ એલર્ટ કયા કયા જિલ્લામાં છે તેની પણ વાત કરી લઈએ.
તો ગઈકાલે કચ્છ છે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો હતો. આ સિવાય તમે જોઈ શકો છો 4 તારીખે પણ રેડ એલર્ટ હતું અને 5 તારીખે પણ તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ, બાકીના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ. છૂટાછવાયા વિસ્તારમાં કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ, કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. તો 5 તારીખે પણ હજુ મિત્રો જોરદાર વરસાદની આગાહી હતી. અને 6 તારીખનો મેપ જોઈ શકો, 6 તારીખે સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટ છે. દરિયાકાંઠાના ભાગોને બાદ કરતા, દરિયા કિનારાના વિસ્તારોને બાદ કરતા બાકીના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગે આપેલ. જો કે ભારતીય હવામાન વિભાગ જે આગાહી આપતા હોય છે તે મોટી હોય છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી હોય છે. આ સિવાય 7 તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે. આ સિવાય 8 તારીખે જોઈ શકો છો હળવો વરસાદ, ધીમે ધીમે સિસ્ટમની અસર ઓછી થઈ જશે અને જેને લઈને મિત્રો યલો એલર્ટ સીધો આવી ગયું છે અને 9 તારીખથી ગ્રીન એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી નથી. છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડે તો 9, 10 અને 11 ગ્રીન એલર્ટ છે, અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો ખાસ કરીને આજે મિત્રો 5 તારીખે તમે જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં બધા જ જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. 6 તારીખે પણ એ જ, 7 તારીખે પણ એ જ અને 8 તારીખે આ સિસ્ટમ થોડીક મિત્રો ખાસ કરીને કચ્છ ઉપર આવી રહી છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર 8 તારીખે મિત્રો ખાસ કરીને ભારે વરસાદ, તમામ વિસ્તારમાં વરસાદ, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા ઘટી જશે. 9 તારીખે સમગ્ર ગુજરાતની અંદર અને 10 ને 11 તારીખે ગ્રીન એલર્ટ, એટલે કે આવી રીતે મિત્રો ખાસ કરીને 9 તારીખ સુધી આગાહી છે. ત્યારબાદ વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને જોવાનું છે એ કે રેડ એલર્ટ. તો આજે તમે જોઈ શકો છો ડાંગ, વલસાડ, નવસારી, સુરત આ જિલ્લાની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ પડી શકે છે. અને સાથે સાથે જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વલસાડ, નવસારી, ડાંગ અને તાપીની અંદર રેડ એલર્ટ, જ્યારે સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદ, અમરેલી, સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. તો અતિમાં અતિ ભારે વરસાદ. આ સિવાય આપણે વાત કરીએ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને આવી રીતે સૌરાષ્ટ્રનો આગળનો ભાગ, તો આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ હશે. 6 તારીખની વાત કરીએ તો સિસ્ટમ આખી ગુજરાત માથે છે અને એમાં પણ ઉત્તર ગુજરાત માથે છે, જેનું સેન્ટર, જેની આંખ કહેવાય તો ઉત્તર ગુજરાતની અંદર અતિમાં અતિ ભારે વરસાદ હશે જોવા મળવાનો છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ છે. તેને સંલગ્ન મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે 7 તારીખની વાત કરીએ તો 7 તારીખે આ સિસ્ટમ છે એ મિત્રો હજી પણ ઉત્તર ગુજરાતની ઉપર સ્થિત છે અને થોડી કચ્છ તરફ ઝૂકેલી છે. તો કચ્છ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠાની અંદર ગુજરાત હવામાન વિભાગે રેડ એલર્ટ, જ્યારે પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીનગર અને અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ છે. એટલે કે અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં જોવા મળી શકે છે. સાથે સાથે તેનો ઘેરાવો સિસ્ટમનો જે હશે તો એની આજુબાજુના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અને 8 તારીખે આ સિસ્ટમ છે કચ્છથી પણ થોડીક આગળ નીકળી ગઈ છે, તો કચ્છ, બનાસકાંઠા, પાટણની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અને ત્યારબાદ મિત્રો વરસાદમાં વિરામ, તડકો જોવા મળશે. એ તમે જોઈ શકો છો કે 4 તારીખથી લઈને 10 તારીખ સુધીની અંદર 600 mm, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને 25 mm 1 ઇંચ વરસાદ થાય તો પાલનપુરની અંદર તમને 4 તારીખથી 10 તારીખ સુધીની અંદર તમે જોઈ શકો 600 mm, એટલે કે જોવા જઈએ તો 25 520 mm અને 4 બીજા 24 ઇંચ વરસાદની આગાહી મિત્રો પાલનપુરની અંદર બતાવવામાં આવી છે. બાકીના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો 10 ઇંચ સુધીની વરસાદની આગાહી છે એ જોવા મળી રહી છે. એટલે કે ખૂબ જ ભારે વરસાદ છે આગામી સમયની અંદર ઉત્તર ગુજરાતની અંદર જોવા મળવાનો છે. તો મિત્રો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.